Vadodara જિલ્લાના શિનોર તાલુકાના વણિયાદ ગામે ભારે વરસાદ તેમજ લશ્કરી ઈયળોના ઉપદ્રવના કારણે પાંચસો વીઘામાં તૈયાર સોયાબીનનો પાક નિષ્ફળ જવાની ભીતિ સર્જાતા ખેડૂતોની હાલત અત્યંત કફોડી બનવા પામી છે. શિનોર તાલુકાના વણિયાદ ગામના પચાસથી સાઠ જેટલા ખેડૂતો દ્વારા સારા ઉત્પાદનની આશાએ પાંચસો વીઘા સોયાબીનના પાકનું વાવેતર કરી તૈયાર કરવામાં આવ્યું હતું, પરંતુ હાલમાં ચાલી રહેલી વરસાદની સિઝનમાં વણિયાદ સહિત સમગ્ર શિનોર પંથકમાં ભારે વરસાદ વરસ્યો હતો, જેના પગલે વણિયાદ ગામે નીચાણવાળા વિસ્તારોમાં આવેલા ખેતરોમાં વરસાદી પાણી ફરી વળતા બસો પચાસ વીઘામાં તૈયાર સોયાબીનના પાકને મોટું નુકસાન થવા પામ્યું હતું. બીજી તરફ લશ્કરી ઈયળોનો ઉપદ્રવ એટલો બધો વધી ગયો છે કે કોઈ પણ જાતની દવા પણ અસર થતી નથી, ત્યારે વધુ બસો પચાસ વીઘામાં તૈયાર સોયાબીનનો પાક નિષ્ફળ જવાની પરિસ્થિતિનું નિર્માણ થતાં ખેડૂતોની હાલત અત્યંત કફોડી બનવા પામી છે. ત્યારે રાજ્ય સરકાર નુકસાનીનું સર્વે કરાવી ખેડૂતોને યોગ્ય સહાય ચૂકવે તેવી વણિયાદ ગામના ખેડૂતોમાં માંગ ઉઠવા પામી છે.
લોકો વનિયાદ ગામના અમે ખેડૂતો છે. હવે લગભગ પચાસથી સાઠ ખેડૂતો છે. પાંચસોથી છસો વીંગો અમારી મોટા ભાગે સોયાબીનનું વાવેતર કરેલ છે. વરસાદ વધારે પડવાથી સોયાબીનને ઘણું નુકસાન થઈ ગયું હતું. ત્યારબાદ અમે જેમ તેમ કરી અને સોયાબીન પાછું ઊભું કર્યું. ત્યારબાદ વરસાદ આવ્યો અને ત્યારબાદ લશ્કરી ઈયળ પણ આવી. આજે સોયાબીનનો પાક તદ્દન ખલાસ થઈ ગયો છે. સરકાર કોઈ રાહત આપે તો અમારી માટે સારું છે.
શિનોર તાલુકો, વનિયાદ ગામના અમે ખેડૂતો છીએ. મારું નામ રાયતપન અજીતભાઈ છે. વનિયાદ ગામમાં પચાસથી સાઠ ખેડૂતોએ આશરે પાંચસો વીંગા જેટલું સોયાબીન કરેલું હતું. તેમાં છેલ્લો વરસાદ પડવાથી લગભગ બસો બસોથી અઢીસો વીંગા સોયાબીન ફેલ ગયેલ છે. ત્યારબાદ અમે બેરે બેરે સોયાબીન ઊભું કર્યું હતું. ત્યારબાદ લશ્કરી ઈયળ પડવાથી તેનો પણ અમે વારંવાર દવા છાંટવાથી તેનો પણ કંટ્રોલ રહ્યો નથી અને સદંતર નિષ્ફળ ગયેલ છે અને શીંગો પણ લાગી નથી. તેથી સરકારને અમારી નમ્ર વિનંતી છે કે સહાય જાહેર કરે, બાકી ખેડૂતો અમે ખેડૂતો પાયમાલ થઈ જઈશું.
ફૈઝ ખત્રી, Divyang News, શિનોર, વડોદરા.